ગોપાલ ઈટાલિયા આ નામથી ગુજરાતના લોકો પરિચિત છે. કથાકારોનો ખુલીને વિરોધ કરવો, આંદોલન કરવા, કાયદા કથાઓ કરવી અને ત્યારબાદ રાજકારણ. પહેલા પણ ગૃહમંત્રીનો વિરોધ કરતા હતા અને આજે પણ કરે છે. પણ હવે તેમણે ગાંધીધામ નકલી ઈડી કેસને લઈ કચ્છ એસપી સામે જ સળગતા સવાલો કરી દીધા છે. મૂળ મુદ્દો તેવો છે કે 2 ડિસેમ્બરે કચ્છના ગાંધીધામની રાધિકા જ્વેલર્સમાં નકલી ઈડી અધિકારીઓએ રેડ કરી તોડ કર્યો. આ રેલો ગોપાલ ઈટાલિયા સુધી પહોંચતા તેમણે સીધા એસપી પર સવાલો કરી દીધા. તેઓએ સોશિયલ મીડિયામાં એસપીનો પહેલાનો વિડીયો અને અત્યારનો વિડીયો પોસ્ટ કરતા લખ્યું કે શું કચ્છ એસપી ભાજપના એજન્ટ બનીને કામ કરે છે કે પછી ગૃહમંત્રીના કહેવાથી કચ્છ એસપી ખોટા બેબુનિયાદ નિવેદનો કરે છે. આ સાથે તેમણે ફરી રાજ્ય ગૃહમંત્રી પર આક્ષેપ કરતા લખ્યું કે ગૃહમંત્રીએ કચ્છના એસપી પાસે વાહિયાત નિવેદન કરાવડાવી પોલીસની છબી બગડે તેવા કામ ન કરવા જોઈએ. આ સાથે કચ્છ એસપીએ પણ ગૃહમંત્રીની વાતોમાં આવી ભાજપનો રાજકીય હાથો ન બનવું જોઈએ. સાંભળો એસપીનું પહેલાનું નિવેદન અને ત્યારબાદનું નિવેદન.
બાબતની જાહેરાત આપવામાં આવેલી છે.
સાહેબ, ગ્રુપ પાછળ સૌથી મોટો હાથ શું હોવાનું સામે આવ્યું છે તપાસમાં?
એમાં જેમ હું આપણે વાત કરી કે અમુક એમાં વ્યક્તિ જે સંડોવાયેલા હતા, જેમાં ખાસ કરીને એક ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિસુભાઈ ખાચર, એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે. અને જે મેઇન ઈરાદો હતું કે પૈસાને લાલચમાં આ બધી વસ્તુ કરવામાં આવેલ છે. ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી, એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી 11 દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ Aam Aadmi Party ના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં.
ગોપાલ ઈટાલિયા જેલ પણ જઈ આવ્યા છે, અઢળક કેસો પણ તેમના પર થઈ ચૂક્યા છે, પણ આજની તારીખે પોલીસ સામે બોલતા ખચકાતા નથી. સાચી વાત તો તે છે કે માસ્ટરમાઇન્ડ અબ્દુલ સત્તારે ગોપાલ ઈટાલિયા સાથે ભુજ સર્કિટ હાઉસમાં બેઠક કરી હતી. બેઠકમાં શું થયું? ગોપાલ ઈટાલિયા અબ્દુલ સત્તાર પાસેથી શું પૈસા લેતા હતા? એ સવાલ ગુજરાતની જનતાને થઈ રહ્યો છે. પણ હાલ તો પોલીસ જરૂર પડે તો ગોપાલ ઇટાલિયાને તપાસ અને પૂછપરછ માટે બોલાવી શકે છે. Bureau report, Gujarat Tak.